સોશિયલ મીડિયા પર મિત્રતા કરવી કંઈ ખોટું નથી, પરંતુ ક્યારેક સોશિયલ મીડિયા પર મિત્રતા કરવી ભારે પણ પડી શકે છે. એવી મહિલાઓ અને યુવતીઓ માટે આ ક્રાઇમ રિપોર્ટ ખાસ છે કે જે ઓનલાઈન દોસ્તી કરે છે અને પછી પછતાવવાનો વારો આવે છે.
પ્રેમ ક્યાં પૂછીને થાય છે, એ તો બસ થઈ જાય છે. એમાંય આ સમય તો સોશિયલ મીડિયાનો છે, એટલે પ્રેમ પણ ઓનલાઈન થાય છે, પરંતુ આવો પ્રેમ રીલ જેવો જ હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના Junagadhમાં ઘટી છે. Junagadhની પરિણીતાને ઈન્સ્ટા પર દોસ્તી કરવી પડી ભારે! સોશિયલ મીડિયાના મિત્રએ પરિણીતાને ફસાવી જાળમાં, લગ્નની લાલચ આપી શેતાને સંતોષી હવસની ભૂખ. જુનાગઢ બી ડિવિઝન પોલીસના સકંજામાં અદબવાડી ઉભેલા આ યુવકનું નામ વસીમ સાદિક નાગોરી છે. વસીમે Junagadhમાં રહેતી એક પરિણીતા સાથે સોશિયલ મીડિયા પર મિત્રતા કરી, ત્યારબાદ મીઠી મીઠી વાતો કરી તેને પ્રેમની જાળમાં એવી ફસાવી કે પરિણીતાએ પોતાનું સર્વસ્વ યુવકને સોંપી દીધું. પરિણીતાની લાજ, પૈસા, દાગીના લૂંટ્યા બાદ પોતાની અસલિયત બતાવી અને ત્યારે પોતાની સાથે વિશ્વાસઘાત થયાનો અહેસાસ થતા પરિણીતાએ ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે વસીમને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી હાલ છે એ પોલીસ કસ્ટડીમાં છે. વધુમાં તે ફોર વ્હીલ લેવેચનો ધંધો કરે છે, સાથે સાથે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. તેમના પરિવારમાં તેમને સિસ્ટર લોયરની પ્રેક્ટિસ કરે છે તેના જણાવ્યા મુજબ, અને તેમના ફાધર પોલીસમાં હતા. તેમજ આ આરોપી વિરુદ્ધ અગાઉ ભૂતકાળમાં પણ શરીર સંબંધી, પ્રોહિબિશન, જુગાર, છેતરપિંડી આવા ગુનાઓ નોંધાયેલા છે.
પૂર્વ પોલીસ કર્મીનો પુત્ર છે આરોપી વસીમ નાગોરી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી વસીમ Junagadhમાં જૂની કારના ખરીદ વેચાણનો વ્યવસાય કરે છે. તેના પિતા પૂર્વ પોલીસ કર્મચારી છે. ભોગ બનનાર પરિણીતા ખાનગી બેંકમાં નોકરી કરે છે. વસીમ પોતાના કામથી એ બેંકમાં જતો આવતો હતો અને આ દરમિયાન પરિણીતા સાથે પરિચય કેળવ્યો. ત્યારબાદ વસીમે ઇન્સ્ટાગ્રામ પર પરિણીતા સાથે મિત્રતા કેળવી. ધીરે ધીરે વાતો કરતા બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. બીજી તરફ પરિણીતાએ તેના પતિ વિરુદ્ધ કોર્ટમાં ઘરેલું હિંસાનો ગુનો કોર્ટમાં નોંધાવ્યો હતો.
વસીમ સાથે પરિચયમાં આવી ત્યારે તે રાજકોટની હોસ્ટેલમાં એકલી રહેતી હતી. આ બધી જાણકારીનો ફાયદો ઉઠાવી વસીમે યુવતીને લગ્નની કરવાની લાલચ આપી. ત્યારબાદ રાજકોટ અને જૂનાગઢની અલગ અલગ હોટેલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. આટલું જ નહીં, વસીમે પરિણીતાના પતિને તેમના સંબંધ વિશે કહી દેવાની ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા. વસીમે પ્રથમ વખત 1.70 લાખની માંગણી કરી હતી. એ રૂપિયા યુવતીએ બેંકમાંથી લોન લઈને આપ્યા હતા અને ત્યારબાદ રોકડા અને ઓનલાઈન પેમેન્ટ અને સોનાના હાર સહિત 5,80,000થી વધુ રૂપિયા વસીમને પડાવ્યા હતા. પરિણીતા જ્યારે વસીમને લગ્નની વાત કરતી તો આરોપી વાત ટાળી દેતો હતો. યુવતીનું બધું જ પડાવ્યા બાદ વસીમે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો. તેના કારણે આખો બનાવ પોલીસ સુધી પહોંચ્યો.
તેને એક રૂપિયાની જરૂર છે, જો રૂપિયા નહીં આપે તો પોતે આ યુવતીને હોટલમાં મળેલો છે તે બાબતે તેના પતિને વાત કરશે, જેથી કેસમાં જે ડોમેસ્ટિક વાયોલન્સનો જે કેસ કોર્ટમાં ચાલે છે તે નબળો પડશે અને ભોગ બનનાર છે એ આ કેસ હારી જશે. આમ તેને ડરાવી ધમકાવી અને જેથી ભોગ બનનાર યુવતીએ બેંકમાંથી લોન લઈ અને આ વસીમને 1,70,000 રૂપિયા મોકલી આપેલા. ત્યારબાદ પણ રૂપિયાની જ્યારે જ્યારે જરૂર પડતી ત્યારે આ ભોગ બનનાર યુવતીને હેરાન પરેશાન કરી તેમની પાસેથી તેમના દાગીના, આ ઉપરાંત મોબાઈલ ફોન અને અન્ય રોકડ છે એ બળજબરીપૂર્વક કઢાવેલા. યુવતીઓ પણ આ રૂપિયા છે ગોલ્ડ લોન, હોમ લોન અને અન્ય પ્રકારની લોનો લઈ અને આ વસીમને આપેલા.
આરોપી વસીમ નાગોરી ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. પોલીસના કહેવા મુજબ વસીમ નાગોરીની બહેન એડવોકેટની પ્રેક્ટિસ કરે છે. તેના પિતા ભૂતકાળમાં પોલીસમાં ફરજ બજાવતા હતા. તેનાથી વિપરીત વસીમ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આરોપી વસીમ સામે અત્યાર સુધીમાં કુલ 9 જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં છેતરપિંડી, શરીર સંબંધી, પ્રોહિબિશન, જુગાર સહિતના ગુનાનો સમાવેશ થાય છે. હવે ફરી વસીમ પોલીસના સકંજામાં આવી ગયો છે, ત્યારે Junagadhની પરિણીતા સાથે બનેલી આ ઘટના સોશિયલ મીડિયા પર અજાણ્યા લોકો સાથે મિત્રતા કરતી તમામ યુવતી અને મહિલાઓ માટે એલર્ટ સમાન છે. Atul Vyas, Gujarat first, Junagadh.